નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ તેર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારનો રોજ અત્યારે ભાગ ટુ બનાવી રહ્યો છે મિત્રો. સવારમાં ભાગ વન અપલોડ કર્યો હતો, અત્યારે ભાગ ટુ બનાવી રહ્યો છે મિત્રો. અને ભાગ ટુમાં આપણે જીવીસ મગફળીના ઝાઝા ભાવ લેવાની ટ્રાય કરશે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. મિત્રો, આવકની વાત કરીએ તો આવક તો સવારે મેં જણાવી દીધી, તો પણ તમને એકવાર જણાવી દઉં. સોળ વીઘા નવું ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું છે, આઠ વીઘા પણ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે મિત્રો. અને ડૂમ નંબર એક, ડૂમ નંબર બે ભરાઈ ગયા છે. ત્યારબાદ આઠ નંબરની છાપરાની બાજુમાં પણ મગફળી ઉતરેલી છે મિત્રો. અને આવક બહુ સારી કહી શકાય. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા ભાવના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. અને મિત્રો, ટાઈમ થયો તો સવાર અગિયાર વાગ્યાનો અગિયાર વાગ્યાનો ટાઈમ થયો છે મિત્રો. અગિયાર વાગ્યાનો હાલ લાઈવ વિડીયો બની રહ્યો છે મિત્રો.
એકાવન, સાઠ, પાંચ, સિત્તેર, અગિયારસો, ભાઈ કોઈ એક, અગિયારસો પાંચ. ભાઈ હવે અડાડો તમે. દસ, પંદર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અગિયાર એકતાલીસ રાધે.
અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો, તમે જોયો. આ પણ જેવી છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો.
વજન નથી એટલે. લ્યો ને રવજીભાઈ. બત્રીસ, છત્રીસ, એકતાલીસ, હલો હલો એકાવન, છપ્પન, એકસાઠ, હલો હલો, સારું છે. સાઠ, એકોતેર, બાર એકોતેર, બારસો એકોતેર.
બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. સુપર જેવી છે મિત્રો. બારસો ને એકોતેર રૂપિયામાં વેચાણી. જીવીસમાં કાંઈ ન ઘટે, સુપર હોય એમાં સુપર દાણો ને સુપર ઉતારાવાળી જીવીસ, કાંઈ ઘટે નહીં.
અરે આ જી વીસ છે, કાંઈ ઘટે નહીં.
બારસો ને એકોતેર રૂપિયા.
સારું પડે. પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બાર છવ્વીસ અમુક.
બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. સુપર જીવીસ વજનવાળી છે. બારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી. જીવીસમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી જીવીસ હો. અગિયારસો રૂપિયામાં વેચાણી છે. આ પણ જીવીસ છે મિત્રો. અગિયારસો રૂપિયામાં વેચાણી છે. આ થોડીક વજનમાં મીડિયમ છે. અગિયારસો રૂપિયામાં જીવીસ વેચાણી છે આવડી.
ગંગા કરો પાંચ ગુણી. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ.
પચાસ હાલને ભાઈ, પંચાવન, સાઠ, પાંચ,
એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. જેવી છે મિત્રો, વરસાદનો ભેજ અડેલો પલરેલો માલ છે મિત્રો.
કિસાનમાં જાવ છે કિસાન. એ રાધે કિશન. પચીસ, ત્રીસ, અગિયાર છવ્વીસ દરબાર.
અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે. અગિયારસો ને છવ્વીસમાં વેચાણી. ઓગણચાલીસ, અગિયારસો ને છવ્વીસમાં વેચાણી.
લખીને પછી લખાવા તો અવાય ને એમ.
અગિયાર પડાડિયા. હાલો પડાડિયામાં હું કરો ભાઈ.
એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર અગિયાર રૂપિયાનો ભાવ.